અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય સેવાઓને વધુ સુદૃઢ અને દર્દીલક્ષી બનાવવા માટે અનેક નવા પ્રકલ્પોનું ઉદ્ઘાટન થયું અને આ પ્રકલ્પોનું ઉદ્ઘાટન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કર્યું. હોસ્પિટલમાં નવી સુવિધાઓનો લાભ દર્દીઓને મળી રહે તે હેતુસર અનેક મહત્વપૂર્ણ પગલાં લેવાયા છે. સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર ખાતે અત્યાધુનિક સિટી સ્કેન મશીનનું ઉદ્ઘાટન થયું. આ ઉપરાંત બારસો બેડની હોસ્પિટલમાં પણ સીટી સ્કેન મશીન શરૂ કરવામાં આવ્યું, જેનાથી દર્દીઓને ઝડપી અને સચોટ નિદાન મળી શકશે. આ સુવિધા ખાસ કરીને ગંભીર ઇજાગ્રસ્ત દર્દીઓ માટે વધુ ઉપયોગી બનશે.
બે સીટી સ્કેન, એક આપણે ટ્રોમામાં મૂક્યું છે અને બીજું સીટી સ્કેન એ બારસો બેડની હોસ્પિટલમાં, અને સાથે દાતાઓની સૌની મદદથી સરસ મજાનો આ બારસો બેડની સામે ગાયનેક અને પીડિયા વિભાગ હોવાથી ત્યાં બાળકોને ત્યાં રમવાની વ્યવસ્થાઓ, માતા પિતા માટે બેસવાની વ્યવસ્થાઓ આ તમામ ઊભી કરી છે. અને સાથે સાથે જે આપણો ઓપીડી વિભાગ હતો તો એ ઓપીડી વિભાગમાં દર્દીઓને ઓછામાં ઓછી તકલીફ ન પડે એ રીતે આખી વ્યવસ્થાઓ, ઓર્થો હોય, ફિઝિશિયન માટે રજિસ્ટ્રેશન, ફાર્મસી, આ તમામ સુવિધાઓ આપણે ઊભી કરી છે.